નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાંથી પસાર થતી ઉમઈ નદીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉપરવાસની અંદર પુષ્કળ પ્રમાણમાં વરસાદ થતાં નદી બે કાંઠે વહેવા લાગી છે, ત્યારે Lakhtar તાલુકાના લીલાપુરથી ઇંગરોળી જવાના પુલ ઉપર ઉમઈ નદીના પાણી ફરી વળ્યા છે. ત્યારે જાગ હિંમતવાળા અને જાગૃત યુવાનો દ્વારા તેમનો વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવ્યો હતો.